ખૂબ વાતો થઈ છે, માત્ર ટૂંકમાં બે ત્રણ મુદ્દાની વાત કરીને મારી વાત પૂરી કરીશ. લોકશાહીમાં જનતા જનાર્દન મહાન છે, લોકો મહાન છે, કોઈ શખ્સ કે કોઈ પક્ષ મહાન નથી. સત્તા મળે તો લોકોના આશીર્વાદના કારણે મળે, એ ન ભૂલવું જોઈએ. આંબા ઉપર કેરી આવે, આંબો નીચે નમે છે, એમ લોકશાહીમાં સત્તા મળે તો વધારે વિનમ્ર થવું પડે, નમીને ચાલવું જોઈએ. પણ સત્તા મળે અને અહંકાર આવે અને કોઈ અહંકારથી એવું બોલે કે છવ્વીસે છવ્વીસ લઈ લઈશું, પાંચ પાંચ લાખથી જીતીશું, આ અહંકાર છે. અને અહંકાર તો જેની સોનાની નગરી હતી એનોય નહોતો ટક્યો, તો આ ભાજપિયાનો ક્યાંથી ટકશે? અહંકાર ન જોઈએ લોકતંત્રમાં, વિનમ્ર વિનમ્રતા હોય એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. અમને તમે જીતાડીને ઊંચા આસન પર બેસાડો, પણ એ આસન પર બેઠાડ્યા પછી જો અહંકાર આવે તો એ ઊંચા આસન પર બેઠેલાને ધૂળ ભેગો કરવાની તાકાત પણ જનતા જનાર્દન પાસે, આપ સૌ પાસે.